જુઓ, આપણા શાસ્ત્રો એવું કહે છે કે આપણે કોઈક ને કોઈક કવચનું શ્રવણ અથવા તો કવચનું પાઠ અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ સમય એવો થઈ ગયો છે. આપણે જો કવચનું પાઠ કરીશું, એનું શ્રવણ કરીશું, તો એના દ્વારા આપણા ઉપર કોઈ પણ પ્રકારની બીજી વિદ્યાઓ, મેલી વિદ્યાઓ નહીં થઈ શકે અને આપણા જીવનમાં સર્વ પ્રકારે આપણી રક્ષા આ કવચ કરશે. માટે તમે જેને માનતા હોય, જે કવચ આપને પ્રિય લાગે, હે, રામ રક્ષા સ્તોત્ર, હે, દુર્ગા સપ્તશતીમાંથી દેવી કવચ, નારાયણ કવચ, કોઈ પણ કવચ આપને પ્રિય લાગે એનું શ્રવણ અવશ્ય કરવું જોઈએ. હે.